લીધો છે કાગળ અને કલમ હા હાથમાં, તો લખવું તો પડશે જ. જાગ્યો છે આ દિલમાં જૂની યાદોનો જનાવર, તો મારવો તો પડશે જ. બાજી બિછાવી છે મારા નાથે, તો રમવું તો પડશે જ. નીકળ્યા તા મલકની ભાગોળેથી મલકાતા, તો ભમવું તો પડશે જ. દરરોજ સાંજે સમય કાઢીને હિંચકે બેસવું તો પડશે જ. આડી ઊભી ચાવીઓના ખાલી ખાનાઓ ઘણા, તો ભરવા તો પડશે જ. શાળાની બેન્ચીસથી છૂટા પડેલા એ સાથીદારો હવે શોધવા તો પડશે જ. વોટ્સઅપ ને ફેસબુકમાં મળેલાને સાચવી રાખવા તો પડશે જ. અહીંયા અને ત્યાં સરખા ભાગે બંનેએ તડપવું તો પડશે જ. અમારે એકલા શું કામ, તમારે પણ પરાણે હસવું તો પડશે જ. કોઈ આવે કે ન આવે હવે અમારે રાહ જોવી તો પડશે જ. કોઈ વાંચે કે ના વાંચે તેજસ, તારે લખવું તો પડશે જ.